Tandalja ફાતેમા હાઈટમાં આજે સ્વતંત્રતા દિવસ ધામધૂમથી ઉજવાયો. સવારના 7 વાગ્યે રહેવાસીઓની હાજરીમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો અને જનગણ મનના સ્વરો ગુંજ્યા. ત્યારબાદ બાળકો અને માટે રમતગમતની રંગીન સ્પર્ધાઓ યોજાઈ. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિનો જુસ્સો અને એકતાનો સંદેશ ઝળહળતો રહ્યો.
क्लैप करें मनोज जी। ये 2 1 start. Come on. Subhan सबसे आगे पोजीशन पे है अभी और सुभान जीत गया, जीत गया।